અહીંયા આગળ તો આ રસ્તાનું હ મારા અમારા છોકરો આ બધા જાય હ, જવાની તકલીફ બહુ છે. ચાર લેવા જવું છે, બીજે જવું હોય, કંઈ ડિલિવરીનું હોય, કોઈ મરણ હોય, તેને બહુ તકલીફ પડે છે આ કાદવની લીધે.
કેટલો?
ઢેચણ સોમાં કાદવ પડે છે. સરકારમાં એકલી વિનંતી છે કે આટલો વહેલે તકે આટલો રોડ બની આલે તો બહુ સારું કહેવાય.
જી, આપનું નામ?
મારું નામ જ્યોતિબેન અશોકભાઈ તળપદા. હું નવમા ધોરણમાં ભણું છું.
ક્યાં રહો છો આપ?
લક્ષ્મીપુરા વગડા વિસ્તારમાં.
લક્ષ્મીપુરામાં શું છે સમસ્યા?
રોડ રોડનું એ જ પ્રોબ્લેમ તે આવા જ અવર જવરની, પછી કોઈ મરણ એ થઈ જાય તો એને લઈ જવાની આવવાની, પછી વાહનો, પછી સ્કૂલમાં જવાની. ઘણીવાર આ બાઇક હોય એ પણ લપસી પડે છે અને પડી જાય અને પગ પગ હોતે પણ ભાગી જાય. ચાલીસ વિદ્યાર્થીઓ અહીંથી ભણવા જાય છે.
શું?
અહીં જવા આવવાની તકલીફ, ચાલીને, બેડામથી, કાદવથી.
સાહેબ, લક્ષ્મીપુરામાં છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી રસ્તાનો પ્રોબ્લેમ ચાલે છે. અમારે ઓછામાં ઓછા સો દોઢસો છોકરાઓ અમારા બનનારા છે. ફરી સભરગા સ્ત્રીઓ, કોઈક મરણ થાય છે તો અમારે ટ્રેક્ટરમાં કાઢવું પડે છે. ચાલવાની કોઈ શક્યતા કે ચાલવાની કોઈ પોઝિશન નહીં એવો રસ્તો છે. અને આ રજૂઆત સાહેબ અમે પચીસ ત્રીસ વર્ષથી છેલ્લા પંચાયતમાં કરેલી છે. ગામના ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ રૈજીભાઈને પણ આ મની રજૂઆત કરેલી છે, પણ આનો કોઈ ઉકેલ સાહેબ અમને આપતા નથી અને અમને બહુ તકલીફ, ઘણી બધી તકલીફ રસ્તાની છે. અને છેલ્લા પચીસ વર્ષથી અમે પંચાયતના અને ગોવિંદભાઈ રૈજીભાઈ ધારાસભ્ય અહીંના વોટ લઈ જાય છે, રસ્તાના નોમ લઈને વોટ લઈ જાય છે અને અમારું કોઈ કામ થતું નહીં સાહેબ. હવે છેલ્લા બે ત્રણ મહિનાથી અમને એવા બહુ અમે એનું માંગણી કરી એટલે અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, તમારો રસ્તો પચીસ ત્રીસ લાખ રૂપિયાનો મંજૂર થઈ ગયો છે. હવે એ વાતના સાહેબ ઓછામાં ઓછા છ એક મહિના થયા છે, પણ હજુ એનો કોઈ અમને જવાબ સીધો મળ્યો નથી કે પચીસ ત્રીસ લાખ પાક્યા છે તો ગયા કંઈ? એ રસ્તાનો કોઈ રસ્તો થતો નથી, કોઈ કામ થતું નથી. અને સાહેબ, અમે ગરીબ અને મજૂરી વર્ગના લોકો છીએ અને અમે આ મજૂરી કરીને અમે મહેનત કરીને જીવીએ છીએ. તો અમારે આટલી બધી તકલીફ હતી, એના કારણે સાહેબ અમે ઘર દીઠ હજાર હજાર રૂપિયા ઉઘરાવી અને પચાસ હજાર ભેગા કરીને પચાસ હજારનું અમારા ખર્ચે સાહેબ આ રસ્તામાં નાખેલું છે થોડુંક. તો અત્યારે પોઝિશન એવી છે કે જવાની કોઈ શક્યતા, કોઈ જવાય એવું કન્ડિશન જ નથી સાહેબ. એવી અમે બહુ તકલીફમાં આવી ગયેલા છીએ સાહેબ. અમે પંચાયતમાં પાંચ છ વાકો તો સાચું પંચાયતમાં કરેલી છે. ધારાસભ્ય ગોવિંદભાઈ રૈજીભાઈના ઘરે જઈને અમે પણ રજૂઆત કરેલી છે, પણ આનો કોઈ અમને જવાબ સીધો મળ્યો નથી સાહેબ. અંદાજે એકાદ કિલોમીટરનો રસ્તો છે આ. અમને ડમા રોડ ના બને તો અમને આરસીસી બની આપે છે તોય અમને કોઈ વાંધો નથી સાહેબ. અમને જો માંગણી અમારી સંતોષાવવામાં નહીં આવે તો અમે પહેલાં પહેલાં તો બસો થી અઢીસો વોટ મારા એના છે, તો પહેલાં તો પહેલાં તો પંચાયતની ચૂંટણીનો જે જે ચૂંટણીના જે વોટ આપવાના છે એનો બહિષ્કાર અમે કરવાના છીએ. વત્તા ધારાસભ્યની કોઈ ચૂંટણી આવશે તો એ એનો અમે બહિષ્કાર કરીશું અને ઉગ્ર આંદોલન અમે પંચાયતમાં જઈને હવે કરવાના છીએ, કારણ કે હવે થાકી ગયા.